ખોડામલી, વાવડી અને ધોળું વચ્ચે ડુંગરાઓનું પાણી આવતા કોઝવે પાણીમાં ગરકાવ, લોકોને પડી રહી છે ભારે હાલાકી.
3 જુલાઈના રોજ બપોરે 2:45 કલાકે સતલાસણાના ખોડામલી, વાવડી, ધોળુ ગામ આસપાસ વરસાદના પગલે ડુંગરાઓ પરથી પાણી આવતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. દર વર્ષે ખોડામલી ગામે કોઝવે ઉપર પાણી ફરી વળતા અવરજવર માટે રસ્તો બંધ કરવાની ફરજ પડે છે, ત્યારે અમુક વાહન ચાલકો જીવના જોખમે વાહન પસાર કરવા મજબૂર બને છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઝવે ઊંચો કરવામાં નથી આવતો અને નીચે નાળું પણ સાંકડું બનાવેલું હોવાથી પાણી ઓસરવામાં પણ સમય લાગી જાય છે. સમગ્ર મામલે ખોડામલી અને આસપાસના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.